પેલી બાજુ ચાલો. બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
ફૂલ દારૂ વેચે છે.
નામો આપું?
આકરા જુગાર દારૂ ફૂલ ચાલે છે.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે, અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું. આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો. કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવાની કહો.
અમારે ડીડીઓ ને મળવું છે, નિયામકને મળવું છે, કલેક્ટર સાહેબને મળવું છે અને પાંચે પાંચ તાલુકા.
અહીંયા જ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં.
આપણે એસપી સાહેબ અંગત મીટિંગ લઈએ.
ના ના, બિલકુલ.
સેવા માટે બેઠેલા છે.
અને બધી પ્રજા આવેલી છે,
સેવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે. તમે જવાબ
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે કોન્ફરન્સ બનાવી.
હા, તમે એવું કેમ કહો છો નથી એમ?
તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી ચેમ્બરમાં? નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે. બોલાવી લાવો, ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો.
અમને તો હમણાં લઈ આવીએ.
ગયા તો હોદી લાવીએ અમે.
એ તો તમને અમારે
રેલી ને રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો, બધા આપણે જઈને મળી આવે. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી લે.
એમને નહીં, એમને નહીં, પેલા કલેક્ટર સાહેબને મળવાનું.
કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લે.
અમારે એમને મળવું જ નથી, અમારે એમને નથી મળવું.
કલેક્ટર
પોલીસની જે પ્રતિનિધિ છે જિલ્લાના વડા એમને
પોલીસની એક બી શાખા નહીં મળવાનો અમારે.
ના ના, કલેક્ટર શ્રી પેલી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
હાજર કેમ નથી પણ?
ના ના, છે જો ભાઈ,
ભાઈ છે હાજર.
છે છે ભાઈ, પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા, કીધું ને. આવું થોડું ચાલે? જવાબ આપવો પડે, લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से। પોલીસ તેરી દાદાગીરી,
પેલી બાજુ ચાલો. પોલીસ તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। પોલીસ તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। સરકાર हमसे डरती। દરવાજો ખોલો.
એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે. નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતા?
ટીડીઓશ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે.
ડેડિયાપાડા ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે. તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માંગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલિયો હોય, ભૂરીયો હોય, ભોલિયો હોય કે લાલિયો હોય, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માંગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીનું કંઈ નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેશો?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્યો બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
ટીડીઓ તો આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા.
નામ શું?
તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે. એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
ઓકે.